આ જીવ તલવલ થાય જા મારી મોમાઈ નો ન પાડો, જગત પાડવા મતી રી મોમાઈ આ ભલે અડાડો. મારું જીવ તલવલ થાય જા મારી મોમાઈ ને ન પાડો.
નમસ્કાર મારા ભાઈઓ, અત્યાર સુધી તમે આ જિંદગીની અંદર ભાઈ ઘણા બધા કલાકારો જોયા હશે જે અલગ અલગ રીતનું ગીત ગાવે અને પોતાની દુનિયાની અંદર અલગ ઝલક બનાવી રહ્યા છે. જ્યારે સાહેબ હું તમને જે કલાકાર બતાવીશ, આ કલાકારનો એકવાર તમે વિડીયો જરૂર ક્યાંક ને ક્યાંક જોયો હશે. પણ આ બેન જે ગુસ્સે થઈને ગીતો ગાવ્યા છે ભાઈ, અને બધાને એવું લાગે કે ગુસ્સામાં ભાઈ પ્રેમવાળું ગીત ગાવી નાખ્યું, માતાજીનું ગીત છે મિત્રો, પણ ચોક્કસપણે એમ કહી શકાય કે ગુસ્સામાં બેને જોરદાર ગીત ગાવ્યું છે, ભલે માતાજીનું ગીત હોય. તો સૌથી પહેલાં સાહેબ તમને આગળ આખો લાઈવ વિડીયો બતાવવાનો છું, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ, કેમ કે તમે આગળ આખો વિડીયો જોશો ને ત્યારે તમને ખબર પડશે કે બેન ગુસ્સામાં કેવું ગીત ગાવે છે. તો સૌથી પહેલાં તમે વિડીયો અંત સુધી જોતા રહેજો ભાઈ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો મારા ભાઈઓ આજે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને, સ્વાગત છે આપણા બધા ભાઈનો ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં બેન જોરદાર ગીત ગાવે છે અને એ પણ સાહેબ ગુસ્સાની અંદર. આપણે ઘણા બધા કલાકાર જોયા છે ભાઈ કે નોર્મલ રીતે ગીતો ગાવતા હોય છે, પણ આ બેન સાહેબ ગુસ્સાની અંદર ગીત ગાવે છે. તમે વિચારો ગુસ્સાની અંદર. તો હાલો હવે સૌથી પહેલાં તમને લાઈવ આગળ આખો આ વિડીયો બતાવું છું. તો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
આ જીવ તલવલ થાય જા મારી મોમાઈ નો ન પાડો, જગત પાડવા મતી રી મોમાઈ આ ભલે અડાડો. મારું જીવ તલવલ થાય જા મારી મોમાઈ ને ન પાડો, જગત પાડવા મતી રી મોમાઈ ટચમાં બેહાડો. તારું તપતું ધરમ અભિમાન ને પાંખો ના આવા દે, આ જુગો જુગના ચોપડા મોમાઈ હથેળી માં રાખે. તારું તપતું ધરમ અભિમાન ને પાંખો ના આવા દે, જુગો જુગના ચોપડા મોમાઈ હથેળી માં રાખે. એ અમારી નાભીને તારો નેણો વળી વળી મોમા.